સુરત આમ આદમી પાર્ટી દ્વારા આજે દેશભક્તિની ભાવનાને ઉજાગર કરતી ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ્ય ભારતીય સશસ્ત્ર સેનાના બહાદુર જવાનોને વંદન કરવામાં આવ્યું હતું, જેઓ દેશની સુરક્ષામાં અદમ્ય યોગદાન આપી રહ્યા છે. યાત્રાની શરૂઆત સાગર કોમ્યુનિટી હોલથી થઈ અને અંતિમ પડાવ કારગિલ ચોક પર રહ્યો. યાત્રા દરમિયાન હજારોની સંખ્યામાં લોકોએ તિરંગો હાથે ઉંચકીને રાષ્ટ્રપ્રેમનો ઉદ્ઘોષ કર્યો. દરેક પગલે ભારત માતા કી જય અને વંદે માતરમના નારા ગુંજી ઉઠ્યા હતા. આ કાર્યક્રમમાં પક્ષના અગ્રણીઓ, યુવા કાર્યકરો અને સ્થાનિક નાગરિકોની ભાત ભાતની સભ્યતાની નોંધપાત્ર હાજરી રહી. યાત્રામાં બાળકો, યુવાનો તેમજ વૃદ્ધોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને તિરંગા લહેરાવીને સેનાના જવાનો પ્રત્યે આભાર વ્યક્ત કર્યો હતો. આમ આદમી પાર્ટીના એક આગેવાને જણાવ્યું હતું કે આ તિરંગા યાત્રા માત્ર એક કાર્યક્રમ નહીં, પરંતુ દેશ માટે પોતાનું બધું અર્પણ કરનાર જવાનો માટે શ્રદ્ધાંજલિ છે. તેમનું બલિદાન અમૂલ્ય છે અને સમગ્ર દેશ તેમના ધૈર્ય અને સાહસ માટે ગૌરવ અનુભવે છે. કારગિલ ચોક પર યાત્રાના અંતે શાંતિ સભા યોજાઈ, જ્યાં શહીદ જવાનોના સન્માનમાં મૌન પાળવામાં આવ્યું અને દેશપ્રેમના ગીતો પણ પ્રસ્તુત કરવામાં આવ્યા.
અ, પાયલ સાકરિયા, અ, સુરત મહાનગરપાલિકા વિરોધ પક્ષ નેતા, આમ આદમી પાર્ટી. આજે સુરત શહેરના તમામ સંગઠન દ્વારા આજે અ, તિરંગા પદયાત્રા કાઢવામાં આવી રહી છે, કારણ કે દેશની આપણી જે સેના છે, આપણી જે આર્મી છે, આપણા જે સૈનિકો છે, એમણે જે પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપ્યો છે અને જે જવાબ આપ્યો છે એનાથી આપણને ખ્યાલ આવે કે પાકિસ્તાન ભવિષ્યમાં ક્યારેય પણ અ, ઊંચું આંખ કરીને પણ ભારત સામું ના જોવે અને હજી પણ જો એવા કોઈ પણ પરાક્રમો પાકિસ્તાન કરે તો એના માટે સક્ષમ આપણી આર્મી છે, એમને અમે વંદન કરીએ છીએ. જ્યારે દેશ આજે એકજૂટ થઈને આર્મીને વંદન અને સલામ કરતો હોય ત્યારે આમ આદમી પાર્ટી દ્વારા પણ આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. અને સાથે સાથે અમે સરકારને કહીએ છીએ, આર્મીશ્રીને પણ કહીએ છીએ કે જ્યારે પણ જરૂર પડશે દેશ સેવામાં ત્યારે અમારા આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર્તાઓ એમની સાથે છે. જ્યારે પણ જરૂર પડશે ત્યારે અમે સૌ અમે જે કંઈ સેવા કરી શકીશું એ તમામ સેવાઓ કરીશું.